નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
જય ઓમ જય ઓમ જગદંબે.
Anant Ambani અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચાઈ રહ્યા છે, કારણ કે તેમના એક બાદ એક ફોટો અને વીડિયો સામે આવી રહ્યા છે. જામનગરથી લઈને દ્વારકા સુધીની પદયાત્રા દરમિયાન અનેક એવા લોકો છે જે લોકોની સાથે અનંત અંબાણીએ વાતચીત કરી હતી અને તેમને મળ્યા પણ હતા. પરંતુ જ્યારે આજની આ પદયાત્રા થઈ હતી તે જ સમયે અનેક એવા નાના ભૂલકાઓ છે તે પણ તેમને મળવા પહોંચ્યા હતા અને એક નાનું ભૂલકું જે કૃષ્ણ ભગવાનના સ્વરૂપે anant ambani પાસે પહોંચ્યું હતું ને તેમના દ્વારા અનંત અંબાણીએ એમને આશીર્વાદ પણ આપ્યા હતા. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Anant Ambani પોતાના જન્મદિવસ ઉજવવા માટે થઈને દ્વારકા પદયાત્રા કરી રહ્યા છે. અત્યાર સુધી તેમના દ્વારા અનેક એવું કિલોમીટર પણ કાપી દેવામાં આવ્યું છે અને હવે આગામી થોડાક જ સમયમાં તેઓ દ્વારકા પણ પહોંચી જવાના છે. જો વાત કરવામાં આવે અત્યાર સુધી તેમને જે કિલોમીટર કાપી દીધા છે તે જ કિલોમીટરની વચ્ચે અનેક એવા લોકો છે જે લોકો એક બાદ એક તેમને મળવા પહોંચતા હતા અને દરેક લોકોની સાથે અનંત અંબાણીએ વાતચીત પણ કરી છે. સૌથી પહેલા તો અત્યાર સુધીના દ્રશ્યો ઉપર નજર કરીએ કે જેમાં anant ambani પદયાત્રા કરી રહ્યા છે. એટલું જ નહીં, હવે જે કૃષ્ણ સ્વરૂપે બાળક બનેલું છે એ પણ અનંત અંબાણીને જ્યારે મળવા પહોંચે છે તે સમયે anant ambani તેમની સાથે શું કરે છે તે પણ જોઈએ.
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
જય ઓમ જય ઓમ જગદંબે. સેવા
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
જય ઓમ જય ઓમ જગદંબે.
આ દરેક વિષયને લઈને અનંત અંબાણીનું શું કહેવું છે તે પણ સાંભળીએ.
जामनगर मेरे घर से द्वारकाधीश की तरफ चल के जा रहा हूँ। आज मेरा आठवां दिन है और आप सबका शुभकामनाएं मुझे चाहिए और मैं द्वारकाधीश के चरणों में माथा टेकने जा रहा हूँ और आप सबको बहुत बहुत नमस्कार। जामनगर मेरे घर से द्वारकाधीश की तरफ चल के जा रहा हूँ। आज मेरा आठवां दिन है और आप सबका शुभकामनाएं मुझे चाहिए और मैं द्वारकाधीश के चरणों में माथा टेकने जा रहा हूँ और आप सबको बहुत बहुत नमस्कार।
એટલે જે પ્રમાણે અત્યારે હાલ તે સોશિયલ મીડિયામાં ચર્ચાનું કારણ બન્યા છે, એના ઉપરથી સાફ પણ એવું કહી શકાય છે કે Anant Ambaniનો પણ જે લોકો પ્રત્યેનો પ્રેમ છે તે પણ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને કોઈ પણ વ્યક્તિ સાથે એવું નથી બન્યું કે Anant Ambani આનાકાની કરી હોય તે લોકોની સાથે વાતચીત કરવા માટે, અથવા તો પછી તે લોકોને કોઈ પ્રકારનો જવાબ ના આપ્યો હોય. અનેક એવા લોકો છે જે લોકો પ્રેમ ભાવ સાથે તેમને મળી રહ્યા છે અને Anant Ambani દ્વારા પણ તે દરેક લોકોને જવાબ આપવામાં પણ આવી રહ્યો છે. જે પ્રમાણે આપણે નાના ભૂલકાઓનું જે દ્રશ્ય જોયું કે જેમાં Anant Ambani દ્વારા તે નાના ભૂલકાને પોતાના ખોળામાં લઈને રમાડવામાં આવી રહ્યો છે. એટલે અનેક એવા લોકો છે જે લોકો Anant Ambaniના અત્યારે હાલ વખાણ પણ કરી રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.